અંગ્રેજી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ ના મોસ્ટાઈમ્પી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડિયોની અંદર જોઈશું વિદ્યાર્થી મિત્રો ધોરણ ચાર ના દરેક વિષયના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો શરૂઆત કરીએ ધોરણ ચારના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ પી પેપર સાથે જોઈએ આપણે તેમાં ક્વેશ્ચન નંબર વન કમ્પ્લીટ ધ ડાયલોગ વિથ ધ ગીવન ઓપ્શન્સ જેમના ગુણ ચાર અહીં ડાયલોગ આપેલો છે સ્ટુડન્ટ સેઝ ગુડ મોર્નિંગ ટીચર ટીચર્સ સેઝ ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ લેટ્સ ડુ એન એક્શન સોંગ સ્ટુડન્ટ વાવ વિચ એક્શન સોંગ ટીચર ટીચર્સ ઇઝ ક્લેપ યોર હેન્ડ્સ સ્ટુડન્ટ ઇટ હો ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ટુ રાઇડ ધ મિસિંગ લેટર્સ એન્ડ કમ્પ્લીટ ધ વર્ડ્સ જેમના ગુણ છે તો પહેલું છે સ્મોલ નંબર ટુ શોર્ટ શાઉટ નંબર થ્રી ડાન્સ અને નંબર ફોર ટચ ક્વેશન થ્રી રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશન જેમના ગુણ છે નંબર વન વુ શો ધ સ્ક્રોપિયોન ધુ શો ધ સ્ક્રોપિયન નંબર ટુ વોઝ ધ સાધુ કાઇન્ડ યસ ધ સાધુ વોઝ કાઇન્ડ નંબર થ્રી ધ સ્ક્રોપિયોન ખાલી હિઝ ફિંગર ધમ વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રણ પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ એમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર અસાઇનમેન્ટ બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો અહીં નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર ક્વેશ્ચન નંબર ફોર રાઇટ ધ સેન્ટેન્સ એઝ ગીવન બિલો જેમના ગુણ ચાર નંબર વન વુ ડીડ યુ બીકમ ધ વિનર તો અહીં આપણને અવતરણ ચિહ્નમાં આવશે હાવ ડીડ યુ બી કમ ધ વિનર ક્વેશ્ચન માર્ક નંબર ટુમાં વાવ ચિહ્ન ડીડ યુ એન્જોય ઇટ પ્રશ્નચિન્ન નંબર થ્રી જય હાય અલ્પવિરામ આર યુ ચિહ્ન નંબર ચાર હેલો અલ્પવિરામ આઈ એમ હેતલ પૂર્ણ વિરામ ક્વેશ્ચન ફાઈ રાઇટ થ્રી સેન્ટેન્સ ઓન ધ ગીવન ટોપિક વિથ હેલ્પ ઓફ ક્લૂઝ જેમના ગુણ ત્રણ નંબર વન ડ The dog swims in the water. It says, Quick. The dog has feathers. Number two, Tiger. The tiger has a black stripes. It lives in the jungle. The tiger is very strong. Question number six filling in the blanks with the given options. Number one, Kaljagya is a driving a car. Woo. Number two, Kaljagya is a ram going where? Number three, Kaljagya is your name. What? Number four, Kaljagya, do you go to park? When? Question seven, filling in the blanks. Jamna number one, this is Kaljagya book, my. Number two, Kaljagya is a mina, she. Number three, Roman is Kaljagya cousin, his. Number four, this is Kaljagya pen, my. Question number eight, filling in the blanks using and, but, or, or. જેમના ગુણ થ્રી નંબર વન દીપક ખાલ જગ્યા જીત આર ટોકિંગ એન્ડ નંબર ટુ ડુ યુ લાઈક ધ બ્લુ ડ્રેસ ખાલ જગ્યા ધ રેડ ઓન વન ઓર નંબર થ્રી દર્શન ખાલ જગ્યા મીતા આર ડૂઈંગ ધેર હોમવર્ક એન્ડ ક્વેશ્ચન નંબર નાઇન રીડ ધ પેરેગ્રાફ એન્ડ ક્લાસીફાઈ ધ યસ્ટર ડે એક્ટિવિટી જેમના ગુણ ફોર ડે વોઝ અ સેટરડે રાજીવ વોઝ એટ હિઝ સ્કૂલ મહેક વોઝ એટ ધ માર્કેટ ટીચર વોઝ ઇન ધ સ્ટાફ રૂમ ક્વેશ્ચન નંબર ટેન ધ ઓપોઝિટ વર્ડ જેમના ગૂંચા નંબર વન હેપી સેડ નંબર ટુ હેવી લાઇટ નંબર થ્રી હેલ્ધી સીટ નંબર ફોર શોર્ટ લોંગ તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડિયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે